નમસ્કાર દર્શક મિત્રો, Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ ભક્તિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિશેષ રજૂઆતમાં પ્રથમ મંગલા ગૌરી વ્રત વિશે વાત કરીશું. આજે મંગળવાર છે અને ગૌરીની ઉપાસનાનો પણ દિવસ છે. શ્રાવણ મહિનાના સોમવારની જેમ મંગળવારનું પણ મહત્વ છે. પાર્વતીજીની પૂજા વગર શિવ પૂજાનું પણ ફળ મળતું નથી. શ્રાવણમાં સોમવારે શિવ અને મંગળવારે ગૌરી પૂજાની પરંપરા સદીઓથી ચાલતી આવે છે. તો શ્રાવણનો સોમવાર જેટલો ખાસ છે તેટલો જ મહત્વપૂર્ણ મંગળવાર પણ છે. પુરાણોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે શ્રાવણ મહિનાના મંગળવારે દેવી પાર્વતીની પૂજા અને વ્રત કરવા જોઈએ. તેનાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે, સુખ સમૃદ્ધિ વધે છે, નોકરી અને બિઝનેસમાં આવતા વિઘ્નો દૂર થાય છે અને સૌભાગ્ય વધે છે. આ પ્રકારે શ્રાવણ મહિનાના દરેક સપ્તાહની શરૂઆત 2 દિવસ ભગવાન શિવ અને પાર્વતીજીને સમર્પિત છે. શક્તિ વિના શિવ પૂજા અધૂરી માનવામાં આવે છે, એટલે સોમવારને ખૂબ જ ખાસ માનવામાં આવે છે. પરંતુ મંગળવારનું મહત્વ એટલું જ છે જેટલું સોમવારનું છે. સોમવારે કરવામાં આવતી શિવ પૂજા ત્યારે પૂર્ણ માનવામાં આવે છે જ્યારે મંગળવારે દેવી પાર્વતીની પૂજા કરવામાં આવે, જેથી લગ્ન જીવનમાં સુખ વધે છે અને પરેશાનીઓ દૂર થાય છે. આ દિવસે દેવી દુર્ગા અને હનુમાનજીના ઉપાસક પણ વ્રત અને વિશેષ પૂજા કરે છે. પુરાણો પ્રમાણે આવું કરવાથી દેવી દુર્ગા અને હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેની પૂજા કરવાથી અટવાયેલા કામ જલ્દી પૂર્ણ થાય છે. શ્રાવણમાં મંગળા ગૌરી વ્રત. શ્રાવણ મહિના દરમિયાન દર મંગળવારે દેવી પાર્વતીની ગૌરી સ્વરૂપની પૂજા અને વ્રત કરવાનું વિધાન છે. મંગળવાર અને ગૌરીને મળીને મંગળા ગૌરી વ્રત બન્યું છે. આ વ્રત દરેક મંગળવારે દરેક પ્રકારે મંગળ કરે છે, એટલે પણ તેનું નામ મંગળા ગૌરી પડ્યું છે. મંગળા ગૌરી વ્રત કુંવારી કન્યાઓ સારો પતિ મેળવવા માટે કરે છે અને પરિણીત મહિલાઓ લગ્ન સુખ અને સમૃદ્ધિની ઈચ્છાથી આ વ્રત કરે છે. ધાર્મિક માન્યતા છે કે આ વ્રત કરવાથી જાતકની કુંડલીમાં રહેલા મંગળ દોષનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે, જેના કારણે લગ્નમાં મોડું થવું કે વૈવાહિક જીવનમાં આવી રહેલી દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મંગળા ગૌરી વ્રત હિન્દુ ધર્મ માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માન્યતા છે, માતા ગૌરીએ ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે કઠિન તપશ્ચર્યા કરી હતી. તેના પછી ભોળાનાથ પ્રસન્ન થયા હતા. સૌ પ્રથમ મંગળા ગૌરીના દિવસે સવારે વહેલા ઉઠો અને સ્નાન કરો. ત્યારબાદ લાલ રંગના કપડાં પહેરો. પછી પૂજા ઘરને સાફ કરો અને એક વેદી બનાવો અને તેના પર લાલ કલરનું કપડું પાથરો. પછી તેના પર માતા મંગળા ગૌરીની પ્રતિમા અથવા ફોટોને સ્થાપિત કરો. હવે વ્રતનો સંકલ્પ લેવાનો છે. ત્યારબાદ માતા ગૌરીને 16 શૃંગારની સામગ્રી, સૂકા મેવા, ફળ, મીઠાઈ વગેરે ચઢાવવાના છે અને પ્રતિમા સામે એક દીવો પ્રગટાવવાનો છે. હવે મંગળા ગૌરી વ્રતની કથા કહેવાની છે અને ઓમ ગૌરી શંકરાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ અંતમાં વિધિવત રીતે માતા ગૌરીની આરતી કરવાની છે. દર્શક મિત્રો, આ થઈ સંક્ષિપ્ત વિધિ. આપણે મંગળા ગૌરી વ્રતની પૂજા પદ્ધતિને વિસ્તારથી જાણીશું. ઉત્તર ભારતમાં આ વ્રતને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. મંગળા ગૌરીનું મંદિર ખાલી ઉજ્જૈનમાં એક જ જગ્યાએ છે, જ્યાં માતા યુગોથી સ્વયં વિરાજમાન છે. તો આવા શુભ દેવીના વ્રતને કરીને આપણા જીવનમાં મંગળ કરીએ. શ્રાવણ માસના મંગળવારે બ્રાહ્મ મુહૂર્તમાં વહેલા જાગવાનું છે. દૈનિક પ્રવૃત્તિઓમાંથી નિવૃત્ત થયા પછી સ્વચ્છ અને ધોયેલા કપડાં તથા નવા કપડાં પહેરીને વ્રતનું પાલન કરવાનું છે. તો માતા મંગળા ગૌરી એટલે કે પાર્વતીજીની ફોટો અથવા મૂર્તિ લેવાની છે. ત્યારબાદ નીચેના મંત્રથી વ્રત કરવાની પ્રતિજ્ઞા લેવાની છે, જે હું તમને જણાવું છું. મમ પુત્રા પૌત્રા સૌભાગ્ય વૃદ્ધે શ્રી મંગલા ગૌરી પ્રીત્યર્થમ પંચવર્ષ પર્યંતમ મંગલા ગૌરી વ્રતમહમ કરીષ્યે. આ સંસ્કૃતમાં આ સંકલ્પ છે, પરંતુ આપણે ગુજરાતીમાં બોલીશું કે હું મારા પતિ, પુત્રો અને પૌત્રોના સૌભાગ્ય અને મંગળા ગૌરીના આશીર્વાદ માટે આ વ્રત રાખવાનો સંકલ્પ કરું છું. ત્યાર પછી મંગળા ગૌરીની તસવીર અથવા પ્રતિમાને સફેદ અને પછી લાલ કપડું ફેલાવીને વેદી પર સ્થાપિત કરવામાં આવે છે.
મૂર્તિની સામે ઘીનો દીવો લોટ જે લોટમાંથી બનાવેલો છે તેને પ્રગટાવવાનો છે. દીવો એવો હોવો જોઈએ કે જેનાથી આખો દિવસ ચાલી શકે. પછી કુમકુમા ગુરુ લિપ્તાંગમ સર્વભરણભૂષિતા નીલકંઠ પ્રિયામ ગૌરી વંદેહમ મંગલાયામ. આ મંત્રનો પાઠ કરતી વખતે ષોડશોપચારમાં દેવી મંગળા ગૌરીની પૂજા કરો. દેવી માતાની પૂજા કર્યા પછી તેમને 16 માળા, તમામ વસ્તુઓને 16ની સંખ્યામાં જ હોવી જોઈએ. લવિંગ, સોપારી, એલચી, ફળ, લાડુ, સુહાગ સામગ્રી, 16 બંગડીઓ, મીઠાઈઓ અર્પણ કરો. આ સિવાય 5 પ્રકારના ડ્રાયફ્રૂટ્સ, 7 પ્રકારના અનાજ જેમાં ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા અને દાળનો સમાવેશ થાય છે તે ચઢાવવાનું છે. પૂજા પછી મંગળા ગૌરીની કથા સાંભળવામાં આવે છે. આ વ્રતમાં માતા પાર્વતીની આખો દિવસ એક સમયે ભોજન કરીને પૂજા કરવામાં આવે છે. જે લોકો શિવપ્રિયા પાર્વતીને પ્રસન્ન કરવા માટે આ સાદું વ્રત રાખે છે તેમને અખંડ લગ્ન અને પુત્રના જન્મનું સુખ મળે છે. તો ગૌરી પૂજનના મંત્રો વિશે જાણીશું. ભગવતી ગૌરીનો ધ્યાન મંત્ર છે નમો દેવે મહાદેવે શિવાય સતતમ નમઃ, નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિત્યા પ્રણતાસ્મતામ, શ્રી ગણેશાંબિકાભ્યામ નમઃ ધ્યાનમ સમર્પયામિ, ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. આ મંત્રનો જાપ પણ તમે કરી શકો છો. હ્રીમ મંગલે ગૌરી વિવાહ બાધામ નાશય સ્વાહા. અસ્ય સ્વયંવરકલા મંત્રસ્ય બ્રહ્મા ઋષિ અતિજગતિ છંદ દેવી ગિરિપુત્રી સ્વયંવરા દેવ તાત્મનો અભીષ્ટ સિદ્ધયે ગણગૌરી શંકરાર્ધાંગની યથા ત્વં શંકર પ્રિયા મા કુરુ કલ્યાણી કાંત કાંતાસુર દુર્લભામ. મંગળા ગૌરી વ્રત દરમિયાન કથાનો પાઠ કરો, જીવન શુભ રહેશે. મંગળા ગૌરી વ્રત શ્રાવણમાં મનાવવામાં આવે છે. એવી ધાર્મિક માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી લગ્નમાં આવતી બાધાઓ દૂર થાય છે અને વહેલા લગ્નની સંભાવનાઓ વધી જાય છે. એવું માનવામાં આવે છે કે જો વ્રત દરમિયાન કથાનો પાઠ ન કરવામાં આવે ને તો પૂજા પૂર્ણ નથી થતી. તો હવે આપણે જાણીશું મંગળા ગૌરી વ્રત દરમિયાન કથાનો પાઠ અને તેની કથા. મંગળા ગૌરીની વ્રત કથા વિશે આપણે જાણીશું.
દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં ધર્મપાલ નામનો એક શેઠ રહેતો હતો. તેની પાસે ઘણી સંપત્તિ હતી અને તે ભગવાન શિવના ભક્ત હતા. તેણે એક સદગુણી કન્યા સાથે લગ્ન કર્યા હતા, પરંતુ તેને સંતાન ન હતું. શેઠને આની ચિંતા થવા લાગી. તે વિચારવા લાગ્યા કે જો તેને સંતાન ન હોય તો તેના ધંધાનો વારસો કોણ મેળવશે? આવી પરિસ્થિતિમાં તેમની પત્નીએ તેમને આ બાબતે પ્રકાંડ પંડિતનો સંપર્ક કરવાની સલાહ આપી. પંડિતે શેઠને મહાદેવ અને માતા પાર્વતીની પૂજા કરવાનું કહ્યું. આ પછી તેમની પત્નીએ ભક્તિભાવથી પૂજા કરી. માતા પાર્વતી પોતાની પત્નીની ભક્તિથી પ્રસન્ન થયા અને પ્રગટ થઈને કહ્યું, હે દેવી, હું તમારી ભક્તિથી ખૂબ ખુશ છું કે તમે વરદાન માંગવા ઈચ્છો છો તે માંગો, હું તમારી બધી ઈચ્છાઓ પૂરી કરીશ. આ દિવસ દરમિયાન પત્નીને સંતાનની ઈચ્છા થાય છે. માતા પાર્વતીએ તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું, પરંતુ બાળક અલ્પજીવી હતું. એક વર્ષ પછી પત્નીએ પુત્રને જન્મ આપ્યો. પુત્રના નામકરણ દરમિયાન ધર્મપાલે જ્યોતિષીને માતા પાર્વતીજીના શબ્દો વિશે જાણ કરી. પછી જ્યોતિષીએ શેઠ ધરમપાલને તેના પુત્રના લગ્ન જો મંગળા ગૌરી વ્રત કરતી દીકરી સાથે કરવામાં આવે તો તેનું આયુષ્ય લાંબુ થઈ શકે છે તેવું ઉપાય જણાવ્યો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બતાવેલા ઉપાયમાં શેઠ ધરમપાલે તેમના પુત્રના લગ્ન મંગળા ગૌરી વ્રત કરતી દીકરી સાથે કર્યા. આ વ્રતના પ્રભાવના કારણે શેઠના દીકરાનું આયુષ્ય લાંબુ થઈ ગયું. દીકરીના ગુણના કારણે જ શેઠના પુત્રને આટલું સરસ લાંબુ આયુષ્ય પ્રાપ્ત થયું એ મંગળા ગૌરી વ્રતનો પ્રભાવ હતો. જે મહિલાઓ વ્રત નથી રાખી શકતી તેઓ પણ કમસે કમ પૂજા તો કરે જ છે. આ કથા સાંભળ્યા પછી પરિણીત મહિલાઓ તેમની જે કથા સાંભળતી હોય તેમને 16 લાડુનો પ્રસાદ વહેંચે છે. બ્રાહ્મણને પણ આ પ્રસાદ જ વહેંચવામાં આવે છે. આ ધાર્મિક વિધિ પૂર્ણ કર્યા પછી ભક્ત 16 વાટના દીવા સાથે દેવીની આરતી કરે છે. બુધવારે વ્રતના બીજા દિવસે દેવી મંગળા ગૌરીની મૂર્તિનું નદી અથવા તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. અંતે જે વ્રત કરનાર વ્યક્તિ છે તેમણે માતા ગૌરીની સામે હાથ જોડીને પૂજામાં તેના તમામ ગુનાઓ અને ભૂલો માટે ક્ષમા માંગવી જોઈએ.
પરિવારના સુખ માટે આ વ્રત અને પૂજા સતત 5 વર્ષ સુધી કરવામાં આવે છે. આથી જ શાસ્ત્રો અનુસાર આ મંગળા ગૌરી વ્રતને નિયમ પ્રમાણે કરવામાં જો આવે ને તો દરેક વ્યક્તિના વૈવાહિક સુખમાં વધારો થાય છે અને પોતાના વંશજો સાથે સુખી જીવન વિતાવે છે. આવો આ વ્રતનો મહિમા છે. તો સૌભાગ્ય મેળવવાના ઉપાય તરીકે પણ આ વ્રતને કરવામાં આવે છે. હવે રોજિંદા કામકાજમાંથી નિવૃત્ત થયા પછી સ્વચ્છ અને લાલ રંગના કપડાં પહેરવાના છે. એક સમયે જ ભોજન લેવાનું છે અને દિવસભર ભગવાન શિવ, પાર્વતી અને હનુમાનજીની પૂજા કરવાની છે. એક બાજોઠ ઉપર સફેદ અને પછી લાલ કપડું પાથરવાનું છે અને ભગવાન શિવ, માં મંગળા ગૌરી અને હનુમાનજીના ચિત્રો સ્થાપિત કરીને ઘઉંના લોટમાંથી બનેલા ઘીના દીવાને કપાસની 16 વાટો સાથે પ્રગટાવવાનો છે. આ મંત્રનો પાઠ કરતી વખતે ષોડશોપચારમાં શિવ, મંગળા ગૌરી અને હનુમાનજીની પૂજા કરવાની છે. મંત્ર છે: કુમકુમા ગુરુ લિપ્તાંગા સર્વભરણભૂષિતામ નીલકંઠ પ્રિયામ ગૌરી વંદે હમ મંગલાયામ. તો ષોડશોપચાર પૂજા માટેની સામગ્રી છે શુદ્ધ પાણી, ગંગાજળ, ધૂપ, દીવો, સિંદૂર, કુમકુમ. ધ્યાન રાખજો કે ભગવાન શિવને ક્યારેય પણ કંકુ ન ચઢાવવું જોઈએ, તેના બદલે લાલ ચંદન અર્પિત કરજો. આસન, મૌલી એટલે કે નારાછડી, યજ્ઞોપવિત, કપડાં, અક્ષત, અબીર, ગુલાલ, મસૂરની દાળ, રક્ષા, કપૂર, ઘી, દહીં, સાકર, ફૂલ, સોપારી, કપાસ, અત્તર વગેરે જે પણ કંઈ ઉપલબ્ધ હોય તે ભક્તિભાવથી ચઢાવવાનું છે. પૂજા કર્યા પછી શિવ, મંગળા ગૌરી અને હનુમાનજીને 16ની સંખ્યામાં જ બધી વસ્તુઓ અર્પણ કરવાની છે. આ જે વિધિ છે ષોડશોપચાર પૂજનની બતાવી રહી છું. હાર, લવિંગ, સોપારી, એલચી, ફળ, લાડુ, લગ્નની બધી જ વસ્તુઓ, બંગડીઓ અને મીઠાઈઓ વગેરે. આ સિવાય 5 પ્રકારના ડ્રાયફ્રૂટ્સ જેમ કે કાજુ, પિસ્તા, કિસમિસ, મખાના અને બદામ.
એમને આપવાના છે. 7 પ્રકારના અનાજ પણ ચઢાવવાના છે, જે હું આગળ બોલી ગઈ તે પ્રમાણે ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા અને દાળ અર્પણ કરવાની છે. પૂજા કર્યા બાદ શિવજી, મંગલા ગૌરી અને હનુમાનજીના મંત્રોનો જાપ એક એક માળા રુદ્રાક્ષની માળાથી કરવાનો છે. શિવ મંત્ર છે ઓમ હ્રમ કામદાય વપ્રિયાય નમઃ શિવાય. ત્યારે મંગળા ગૌરીનો મંત્ર છે રીમ મંગલે ગૌરી વિવાહ બાધામ નાશય સ્વાહા. ત્યારે હનુમાનજીનો મંત્ર છે ક્રૌમ બીજાત્મા નયનયોઃ પાતુ મામ વાનરેશ્વર હમ હનુમંતે નમઃ. આ મંત્રનો જાપ પૂરો કર્યા પછી શિવ અને મંગળા ગૌરીની કથા સાંભળવાની છે. હનુમાનજીને ગોળ અર્પણ કરવાનો છે. ભોગ ચડાવતી વખતે આંખો બંધ રાખવાની છે અને મિશ્રિત ગોળ એ પણ સફેદ ગાયને ખવડાવવાનો છે. આ ઉપાય લગ્ન જેના ન થતા હોય, વિલંબ થતો હોય, લગ્ન સગાઈ તૂટી જતી હોય એ લોકો માટે અમોઘ વરદાન છે અને અવરોધોમાંથી રાહત મળશે. લગ્ન જીવનમાં પ્રેમ વધવાનો છે. અપરિણિત લોકોના જલ્દી લગ્ન થવાની સંભાવના છે અને જે લોકો માંગલિક દોષથી પીડિત છે તેમને પણ ચોક્કસથી લાભ મળશે. હવે આપણે મંગળા ગૌરી વ્રત ઉપર જલ્દી લગ્ન કરવા માટેના 10 ઉપાયો જાણીશું અને પ્રેમ લગ્ન માટે મંત્રના જાપ પણ જાણીશું. લગ્ન માટે મંત્ર છે ઓમ હ્રીમ યોગિની યોગિની યોગેશ્વરી યોગ ભયંકરી સકલ સ્થાવર જંગમસ્ય મુખ હૃદયમ મમ વશમ આકર્ષય આકર્ષય નમઃ. ઓમ નમઃ મનોભિલાષિતમ વરમ દેહી વરમ હ્રીમ ઓમ ગૌરા પાર્વતી દેવ્યે નમઃ. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવભક્તાશ્વ સ્વદેશો ભુવનત્રયમ. આ મંત્ર કરવાથી તમારા લગ્ન જલ્દી થઈ જાય છે. તો પ્રેમ લગ્ન માટેનો મંત્ર છે હે ગૌરી શંકરાર્ધાંગી યથા ત્વમ શંકર પ્રિયા યથા મા કુરુ કલ્યાણી કાંત કાંતમ સુદુર્લભામ. આ મંત્ર કરવાથી તમારે મન ઈચ્છિત જીવનસાથી મળી જાય છે. તો જલ્દી લગ્ન માટેની આસાન રીત આપણે જાણી લઈએ. જો કુંડળીમાં પહેલા, ચોથા, સાતમા, આઠમા અને 12મા ઘરમાં મંગળ દોષ હોય તો મંગળ દોષ બને છે તેવું કહેવાય છે કે કુંડલી માંગલિક છે. તેથી મંગળવારના દિવસે મંગળા ગૌરીની સાથે હનુમાનજીના ચરણોમાં સિંદૂર લઈ કપાળ ઉપર તેનું તિલક લગાવવું જોઈએ.
ત્યારે બીજો ઉપાય છે કે મંગલા ગૌરી વ્રતના દિવસે શુદ્ધ અને શાકાહારી ભોજન માત્ર એક જ વાર લેવું જોઈએ. તો હવે ત્રીજા ઉપાય વિશે જાણીશું કે મંગળવારે સંબંધીઓને મીઠાઈ અર્પણ કરવાથી પણ મંગળ શુભ બને છે. તો ચોથા ઉપાય વિશે જાણી લઈએ. મંગળવારના દિવસે 2 મુઠ્ઠી મસૂરની દાળ લાલ કપડામાં બાંધીને ભિક્ષુકને દાન કરવી જોઈએ. તેનાથી મંગળ દોષરહિત થઈને સારા ફળ આપે છે. તો પાંચમો ઉપાય છે આ, મંગળ દોષ દરમિયાન અવિવાહિત કન્યાઓએ શ્રીમદ ભાગવતના 18મા અધ્યાયના 9મા શ્લોકના જાપ અને ગૌરીની પૂજા સાથે તુલસી રામાયણના સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. આનાથી ત્વરિત લગ્ન થાય છે. ત્યારે છઠ્ઠા ઉપાય વિશે પણ જાણી લઈએ. આ દિવસે લગ્ન માટે યોગ્ય વ્યક્તિએ વહેતા પાણીમાં ખાલી માટીનું વાસણ તરતું મૂકવું જોઈએ. આ બહુ સરળ ઉપાય છે. હવે સાતમો ઉપાય જોઈ લઈએ. જો કન્યા રાશિની કુંડલીમાં મંગળ આઠમા ભાવમાં હોય તો રોટલી બનાવતી વખતે તવા ઉપર ઠંડુ પાણી છાંટવું જોઈએ. આઠમો ઉપાય છે, લાલ કિતાબ અનુસાર જો કુંડલીમાં મંગળ દોષ હોય તો લગ્ન સમયે ઘરમાં જમીન ખોદીને તેમાં તંદૂર કે ભઠ્ઠી ન લગાવવી જોઈએ. આ લાલ કિતાબના ઉપાય હું એટલા માટે લઈ રહી છું કે ખૂબ સરળ અને સટીક હોય છે. સાથે વૈદિક ઉપાયો પણ આપણે કરીએ જ છીએ. તો નવમો ઉપાય છે, શ્રાવણ મહિના દરમિયાન અથવા ઉપવાસના દિવસોમાં શક્ય હોય ત્યાં સુધી શ્રી મંગળા ગૌરી મંત્ર ઓમ ગૌરી શંકરાય નમઃનો જાપ કરવાનો છે. તો દસમો ઉપાય જાણીએ. વરિયાળીને લાલ કપડામાં બાંધીને તમારા બેડરૂમમાં રાખવી જોઈએ. આ ઉપાયથી આ દોષ ઓછો થાય છે. લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવાના ઉપાય વિશે હવે આપણે જાણીશું. હા, જો કુંડલીમાં મંગળની સ્થિતિ નબળી હોય તો જ લગ્નમાં વિલંબ થાય છે. તો મંગળા ગૌરી વ્રતના દિવસે ગરીબ અથવા જરૂરિયાતમંદને મસૂરની દાળ અને લાલ કપડાનું દાન કરવાનું છે. આવું કરવાથી મંગળની સ્થિતિ મજબૂત થશે અને જલ્દી લગ્નની સંભાવનાઓ બની જશે. જે યુવતીના લગ્ન નહીં થઈ રહ્યા હોય તેણે મંગળા ગૌરી દિવસે દેવી પાર્વતીને 16 શણગારની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આનાથી લગ્નની તકો ઊભી થશે અને સારા માંગા આવવાની શરૂઆત થઈ જશે. તો પૂજા સમયે માતા પાર્વતી સ્તોત્રનો પાઠ કરો, લગ્નમાં આવતી અડચણો દૂર થશે.
જાનકી કૃત પાર્વતી સ્તોત્રનો પણ પઠન કરો. આ બહુ જ ઓછું મળે છે, શક્ય હોય તો યુટ્યુબમાં જોઈ લેવું અને ગૂગલમાં સર્ચ કરી લેજો. અહીંયા હું આપને જણાવી રહી છું. જાનકી ઉવાચ. શક્તિ સ્વરૂપે સર્વેષાં સર્વધારે ગુણાશ્રયે સદા શંકરયુક્તે ચ પતિમ દેહિ નમોસ્તુતે. સૃષ્ટિ સ્થિત્યંત રૂપેણ સૃષ્ટિ સ્થિત્યંત રૂપિણી સૃષ્ટિ સ્થિત્યંત બીજાનાં બીજ રૂપે નમોસ્તુતે. હે ગૌરી પતિર્મર્મગ્ને પતિવ્રતપરાયણે પતિવ્રતે પતિરતે પતિમ દેહિ નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે સર્વમંગલ સંયુતે સર્વમંગલ બીજે ચ નમસ્તે સર્વમંગલે સર્વપ્રિયે સર્વબીજે સર્વ અશુભ વિનાશિની સર્વેશે સર્વજનકે નમસ્તે શંકર પ્રિયે. પરમાત્મા સ્વરૂપે ચ નિત્યરૂપે સનાતની સાકારે ચ નિરાકારે સર્વરૂપે નમોસ્તુતે. ક્ષુત તૃષ્ણેચ્છા દયા શ્રદ્ધા નિદ્રા તંદ્રા સ્મૃતિ ક્ષમા એતાસ્તવ કલા સર્વા નારાયણી નમોસ્તુતે. લજ્જા મેધા તુષ્ટિ પુષ્ટિ શાંતિ સંપત્તિ વૃદ્ધય એતાસ્ત્વં કલા સર્વા સર્વરૂપે નમોસ્તુતે. દષ્ટાદષ્ટ સ્વરૂપે ચ તયોર્બીજ ફલપ્રદે સર્વા નિર્વચનીયે ચ મહામાયે નમોસ્તુતે. શિવે શંકર સૌભાગ્યયુક્તે સૌભાગ્યદાયિની હરિકાંતમ ચ સૌભાગ્યમ દેહિ દેવી નમોસ્તુતે. આની ફળશ્રુતિ પણ કહેવામાં આવી છે. સ્તોત્રણાનેન યાસ્તુત્વા સમાપ્તિ દિવસે શિવામ નમતિ પરયા ભક્ત્યા તા લભંતિ હરિમ પતિમ. ઇહ કાંત સુખમ ભુક્ત્વા પતિમ પ્રાપ્ય પરાત્પરમ દિવ્યમ સ્યંદનમારુહ્ય યાંતરે કૃષ્ણ સન્નિધિમ. શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણે જાનકી કૃતમ પાર્વતી સ્તોત્રમ સંપૂર્ણમ. આ સ્તોત્રનો જાપ કરવાથી નિત્ય જે લોકોની કુંડલીમાં મંગળ દોષ છે એ ઓછો થશે અને લગ્નનું ત્વરિત ફળ 90 દિવસમાં પ્રાપ્ત થશે. તો હવે આટલું મોટું ન થઈ શકે એમ હોય તો ગૌરી મંત્ર પણ છે. ઓમ દેવી મહાગૌરે નમઃ, ઓમ દેવી મહાગૌરે નમઃ, આનો પણ તમે જાપ કરી શકો છો. તો ધ્યાન મંત્ર છે. વંદે વંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહારૂઢા ચતુર્ભુજા મહાગૌરી યશસ્વિનીમ પૂર્ણંદુ નિભામ ગૌરી સોમચક્ર સ્થિતામ અષ્ટમમ મહાગૌરી ત્રિનેત્રામ વરાભીતિકરામ ત્રિશૂલ ડમરુધરામ મહાગૌરી ભજેમ પટાંબર પરિધાનમ મૃદુહાસ્યાનાલંકાર ભૂષિતામ મંજીરહાર કેયુર કિંકિણી રત્ન કુંડલ મંડિતામ પ્રફુલ્લવદના પલ્લવધરામ કાંતકપોલામ ત્રૈલોક્ય મોહનામ કમનીયામ લાવણ્યામ મૃણાલામ ચંદન ગંધલિપ્તામ. તો આ રીતે માતા મંગળા ગૌરીની આરતી પણ છે જે તમારે કરવાની છે. તો મંગળા ગૌરીની આરતી કર્યા બાદ ધ્યાન મંત્ર કરો, ઉપાય કરો અને જે અવિવાહિત યુવક યુવતીઓ છે એ દર્શાવેલા ઉપાય કરીને તમારા જીવનમાં જે મનોવાંછિત ફળ યોગ્ય જીવન સાથી પ્રાપ્ત કરો. તો દર્શક મિત્રો, ધર્મ દ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.